અત્યારે આપણે છીએ જૂનાગઢના મીરા રોડ કલેક્ટર ઓફિસની બાજુમાં ગુજરાત સરકાર અનુસૂચિત જાતિ કન્યારા છાત્રાની અંદર જયારે ચોવીસ કલાકથી અહીંની બહેનોએ કોઈ જૈમું નથી છતાં અહીં કોઈ તંત્ર અથવા કોઈ સંસ્થા તેને પૂછવા માટે નથી આવી ત્યારે આપણે બેન પાસેથી પૂછી બેન શું સમસ્યા સમસ્યામાં તો અમે ચોવીસ કલાકથી કોઈ ખાધું નથી અમારી હોસ્ટેલમાં બસો ત્રીસની સંખ્યા છે અમે કોઈ વે પણ ચોવીસ કલાકથી ખાધું નથી કોઈ વે પૂછ્યું પણ નથી અનુસૂચિત જાતિના કેબિનેટ મંત્રી પણ આવ્યા હતા એને અમને બધા સવાલો કર્યા પણ કોઈ એને કીધું અમે રેન્ડમલી એકવાર આવશું પણ હજી પણ કાંઈ આવ્યા નથી અને અમને સંતોષ મળે એવો કાંઈ જવાબ એને આપ્યો નથી અને અમને અમારા વોર્ડન ધમકાવે છે હા બેન બીજી શું સમસ્યા છે તમારી ઘણી છોકરીઓને જમવાના લીધે ફૂડ પોઈઝનિંગ થયેલી છે જેના રિપોર્ટ પણ અમારી પાસે છે અને ગીઝાની સમસ્યા કેટલા સમયથી એ લોકોએ સોલ્વ નથી કરી જયારે સંચાલકને તમારા દ્વારા આ બધી વસ્તુની જાણ કરવામાં આવે છે તો સંચાલક તમને શું કહે છે સંચાલક કહે છે કે થઈ જશે તમે શાંતિ રાખો થોડીક વાર શાંતિ જાળવો પણ હજી સુધી સમસ્યા ને હલ કેમ નથી કરવામાં તમારા જમવાની અંદર જયારે એટલા સમયથી થયા ઇયરું નીકળે છે

નથી પણ હવે સુધી એક છમ્મા એવો પ્રશ્ન નથી કે આ હોસ્ટેલમાં છે ચાર ચાર પાંચ વર્ષથી હું આ હોસ્ટેલમાં એડમિશન છે મારું હું ડોક્ટર સુભાષ યુનિવર્સિટીમાં અભ્યાસ કરો છું પરંતુ ગ્રાન્ટના નામે આ હોસ્ટેલમાં જીરો છે તમે એકવાર એમની ગ્રાન્ટની જે જ્યાં ગ્રાન્ટ મળે છે એનો રિનોવેશન એકવાર જો તમને ક્યાં એમ લાગશે નહીં કે રિનોવેશન કરાવેલ છે આવી જ રીતના ગ્રાન્ટ બેઠાય છે